છેલ્લા પંદર વર્ષથી આ ભજીયા નું કામ કરું છું મને ભજીયા બહુ સારા લાગ્યા છે ટેસ્ટ પણ સારો છે અને બહુ સ્પાઈસી પણ નથી બહુ મીડિયમ પણ નથી હર મહાદેવ જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર મસાલેદાર ઓસમ વિડીયો લઈને તો સ્વાગત છે મિત્રો આપણે જઈએ ને કાઠિયાવાડીજી અને કાઠિયાવાડી ની સૌથી પેલી કોઈ ફેવરિટ વસ્તુ હોય ને તો એ છે ભજીયા આપણે છે ને ભજીયા માટે આપણે કાંઈ પણ કરી શકીએ ગમે ત્યાં ખાવા માટે પહોંચી જઈએ આજે આપણે આવી ગયા છીએ ખાખી ભજીયામાં પ્રોપર રાજકોટીયન ટેસ્ટમાં આપણે જો ભજીયા ખાવા હોય ને તો આ જગ્યાની મુલાકાત લેવા જેવી છે સૌથી પહેલા છે ને તમને અહીંયાનું એડ્રેસ આપી દઉં સરદાર ચોક આપડે માધવ સોલાર છે ને એકઝેટ એની બાજુમાં આવેલું છે અહિયાંનું આપણે પહેલા પણ એક વિડીયો બનાવેલો હતો એની લિન્ક મે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી છે જો એ વિડીયો તમે જોયો ન હોય ને તો જોઈ આવજો પહેલા એ લોકોનું બાપા સીતારામ ચોક હતું ત્યાંથી જગ્યા ફેરવીને અત્યારે એ લોકો અહિયાં લઈ આવ્યા છે અને અહિયાં લાવીને બહુ મોટું એવું સેટઅપ ઊભું કરી દીધું છે આપણે જોવાનું છે કે અહીંયા કે ટાઈપના ભજીયા રાખે છે કેવા કેવા રાખે છે કેવા બનાવે છે બધી વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો શરૂ કરી આપણો આજનો વિડીયો મિત્રો અંદર જો બહુ વધારે ક્યારેક આપણે આવી અને ટ્રાફિક હોય અને જો તમારે બેસવું હોય ને તો એકદમ પ્રોપર કાઠિયાવાડી સ્ટાઈલ એટલે કે આપણા માટે અહીંયા વ્યવસ્થા થઈ ગઈ છે ખાટલાની ખાટલા અને ખુરશીમાં તમે બેસી શકો છો એ રીતની વ્યવસ્થા છે અને સાથે સાથે તમે મારી સાથે અંદર આવો જે આપણે ભજીયા ખાવાની જે મતલબ સિસ્ટમ છે આવો હું તમને બતાવું અંદર મારી સાથે એકદમ પ્રોપર કાઠિયાવાડી સ્ટાઇલ છે આપણે જે નીચે બેસીને જે રીતે ખાઈએ ને સેમ એ રીતનું આખી બનાવટ અંદરનું બધું બનાવેલું છે પ્લસ હું તમને બતાવું અંદરનું તમે જોઈ શકો છો કે જે રીતે લાઇટિંગ ને બધું કરેલું છે જે ઝાડવામાં ને એમાં એ ખરેખર જોરદાર છે હજી હું તમને બતાવું આવો મારી સાથે અહીંયા કોઈનો બર્થડે સેલિબ્રેટ કરવો હોય તો એ પણ અહીંયા છે ને થઈ જવાનો છે બર્થડે સેલિબ્રેટ કરવા માટેની એક સ્પેશિયલ જગ્યા રાખવામાં આવી છે

બરાબર રીચા બેન કેટલા ટાઈમ તમે ખાવા માટે આવો છો ફર્સ્ટ ટાઈમ આવી છું અહીંયા મારા ફેમિલી જોડે બરાબર ને તમને ભજીયા કેવા લાગ્યા મને ભજીયા બહુ સારા લાગ્યા છે ટેસ્ટ પણ સારો છે અને બહુ સ્પાઈસી પણ નથી બહુ મીડિયમ પણ નથી અને ખાવા લાયક છે બહુ સારા છે એમ ટેસ્ટમાં પણ બહુ સારા છે ડિલિશિયસ લાગે છે ઓવરઓલ તમને અહીંયા મજા આવી છે હા બહુ મજા આવી અને આ લોકો પાસે સારી વેરાયટી પણ છે અને સારી ક્વોલિટીનું ફૂડ યુઝ કરે છે વેજીટેબલ્સ ને એવું બધું સારી ક્વોલિટીનું ફૂલ ફૂડ યુઝ કરે છે એન્ડ અહીંયા બધું ફ્રેશ પણ મળે છે કંઈ પડેલું ને એવું કંઈ મળતું નથી અને ક્લીનલીનેસ પણ મને સારી લાગી છે અહીંયા બરાબર તો રીચાબેન એ જણાવો ખાલી આપણને કે કેટલા ટકા ચાન્સ છે કે અહીંયા ગયા પછી તમે બીજા લોકોને પ્રિફર કરશો કે અહીંયા આવે અહીંયા 80 ટુ 90% ચાન્સ છે કે તમને અહીંયા બધું ભાવશે અને તમને અહીંયા ક્લીનલીનેસ પણ વધારે લાગશે એટલે તમને ફેમિલી કા તો ફ્રેન્ડ્સ જોડે જમવા પણ મજા આવશે તો ભાઈ કસ્ટમર રિવ્યુ આ રીતના છે હવે આપણે જોઈએ ઓનર નું શું કહેવું છે તો મિત્રો આપણી સાથે જોડાયા છે ખાખી ભજિયાના ઓનર સૌથી પહેલા સાહેબ તમારું નામ જણાવો કમલેશભાઈ ધડુક કમલેશભાઈ કમલેશભાઈ આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમ થી તમે ચલાવો છો છેલ્લા 15 વર્ષ થી આ ભજિયા નું કામ કરું છું છેલ્લા 15 વર્ષ 15 વર્ષ થી હું વાત છે અને અહીંયા હું રાખો છો અહીંયા મેથીના ભજિયા પટીના ભજિયા કુમણિયા ભજિયા ભરેલા મરચા બેંગણ પુરી, ટમેટા પુરી, બટાકા ચીફ, વણાલા ગાંઠિયા બરાબર અને સૌથી પહેલા તો છે ને અહીંયા નું આપણે એડ્રેસ જણાવો. અહીંયા આઉટર રિંગ રોડ અને પેલું સરદાર ચોક ગયો સરદાર ચોક ની બાજુમાં જ આવશે આપણું. બરાબર. તો આપણે જોવાનું છે કે તમે કમલેશભાઈ કેવા બનાવો છો બરાબર ને? હા હા હા. તો ચાલો શરૂ કરીએ ને. ઓકે. આપણે સૌથી પહેલા ચણાનો લોટ લેશું. એમાં નિમક નાખશું અને નોર્મલ એવા સોડા નાખશું હવે થોડું પાણી નાખીને બેટર બનાવી નાખવાનું લોટ અને પછી ડાયરેક્ટ તેલમાં ફ્રાય કરી દેવાના છે આપણી આ સ્પેશિયલ ટમેટા પુરી છે તેની ચટણી પણ આપણે જાતે જ બનાવી છે આપણી આ સ્પેશિયલ રીંગણાપુરી છે આ ભરેલા મરચા તે પણ મસાલો આપણે જાતે જ બનાવીએ છીએ આદુ ને લસણ બે મિક્સ આવશે આ મરચાની કટકી અને આ છે ધાણા ને મેથી બે મિક્સ આજે લોટ થઈ ગયો તૈયાર બટાકા પુરી છે બનાવવા માટે આપણે પેલા સૌથી પહેલા ચણાનો લોટ લીધો છે એમાં જરૂરિયાત પૂરતું નિમક નાખશું આ છે મરચાંની કટકી આ છે આદુ ને લસણ ધાણા તો મિત્રો આપણો ઓર્ડર આવી ગયો છે સૌથી પહેલાં છે ને મને અહીં બેઠક વ્યવસ્થા બહુ ગમી છે પર્સનલી કે નીચે બેસવાનું છે પ્લસ એક જાડની નીચે બેસવાનું છે એટલે આપણે પ્રોપર આપણે કાઠિયાવાડમાં જે નીચે દઈએ જવાની મોજ લઈએ ને એ રીતની મોજ છે આપણે સૌથી પહેલાં તો છે ને મરચાંની પટ્ટી લીધી છે સાથે મેથીના ભજીયા લીધા છે આખા મરચાં લીધા છે રીંગણ પૂરી લીધી છે ટમેટાં પૂરી લીધી છે ભૂંગણીયા ભજીયા લીધા છે તો હવે જોઈએ કે ટેસ્ટમાં ભજીયા કેવા બિના કે આગળ આપણે જોયું જે રીતે ભાઈ બનાવ્યા છે સૌથી પેલા આપડે સોસ લઇ લઈએ સોસ ની થીકનેસ એકદમ જોરદાર છે ભાઈ અને અહિયાં છે ને યુનિક વસ્તુ કહું ને એ છે આ કીટલી આ તમે જોઈ શકો છો ખરેખર આ કીટલી છે ને એક છાસ લેવા માટેનું છે આમ કાઠિયાવાડી લેકો આવે ભાઈ પ્રોપર કાઠિયાવાડી લેકો આમ જો સાથે સાથે ગ્લાસની જે ડિઝાઇન એને બનાવેલી છે ને એ પણ કંઈક યુનિક છે મસ્ત મજાની માટલા ટાઈપની છે આપણે જોઈએ કે ભજીયા કેવા બન્યા છે સૌથી પહેલા આપણે મરચાની પટ્ટી લઈએ વાહ ભાઈ વાહ વધારે તીખા નથી અને સાવ મોળા નથી મીડિયમ ચમના જેમ કહેવાય ને પટ્ટી બનાવી છે સાથે સાથે આપણે કુંભણિયા ભજીયા જે લીધા છે એ પણ ટ્રાય ઓરિંડલ કુંગળનો જે ટ્રેક લે હોય ને તો અહીં આવા જને જો ગુપ્પર કુંગળના હોય ને એવા સ્વાદજી આવે ખાવાની કરક કર મજા આવે એવા બનાવે અમે મને જલમગામ છે ને કઈક યુનિક ટેસ્ટ આવે છે ભાઈ ઢંગણપુરીનો સાથે આપણે જે છે પણ લઈએ ઈ પણ ટ્રાય કરીએ જોઈએ બનાવી છે અને ટેસ્ટ છે ને યુનિક જ આવે જે ચટણી એની સ્પેશિયલ છે ને એના કારણે ટેસ્ટ યુનિક જાય છે

વધારે તીખા નથી વધારે મોળા નથી નોર્મલી spicy ના છે પણ taste એકદમ જોરદાર અને unique છે છાસ પણ એકદમ જોરદાર અને unique જ છે overall આ બધું જોઈને હવે મારા થી રોકાવાનું નથી હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું કામ કરો video પસંદ આવે તો like કરી દો તમારા મિત્રો સાથે શેર કરી દો અને કઈ પણ કેવું તો નીચે comment કરી દો આ video તમે ફેસબુક માં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ને સબસ્ક્રાઈબ કરી બાજુના ને પ્રેસ કરી દો આ દરેક ની રીલ્સ ને જોવા માટે આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવામાં મિલતાની લિંક મેં માં નાખી જ દીધી છે મળીશું નવા માં નવા ઉત્સાહ નવા જોશ સાથે ત્યાં સુધી જય મહાદેવ જય માતાજી જય શ્રી